દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. તો દોસ્તો, અત્યારે મેરેજ સિઝન ફૂલ ચાલી રહી છે, બિલકુલ ટાઈમ નથી રહેતો. આખો દિવસ સલોન અને બ્રાઇડલ રેડી કરવામાં જ પૂરો થઈ જાય છે. ઘરનું પણ અત્યારે કંઈ જ કામ થતું નથી અને આખો દિવસ સવારથી લઈને સાંજ સુધી સલોનમાં જ પૂરો થઈ જાય છે. અને ડેલી એક બે બ્રાઇડલને તો રેડી કરવાનું હોય જ છે, પણ ડેલી શૂટ પણ નથી કરી શકતા. આજે શૂટિંગ કરવાનું ચાલુ કર્યું છે. આજના જે બ્રાઇડલ છે એ ગામમાંથી જ છે, તો સલોન પર રેડી થવા માટે આવવાના છે. અને પાંચ વાગે હું ઉઠી ગઈ હતી, કલાકમાં રેડી થઈ ગઈ છું, નાહી ધોઈ ફ્રેશ થઈ ગઈ છું અને દીવાબત્તી પણ કરી લીધી છે. અને હવે જઈ જઈ રહ્યા છે જીનલને લેવા માટેનું પ્રમાણ પણ બિલકુલ ઓછું થઈ ગયું છે. છ વાગ્યા છે પણ હજુ સુધી અંધારું જ છે. અને હવે જઈ નીકળી રહ્યા છે જીનલને લેવા માટે. અને જે કસ્ટમર છે એ પણ નીકળી ગયા છે સલોનમાં આવવા માટે. એમનો ફોન આવી ગયો છે, તો એ પણ તૈયારી જ છે આવવાની. હું સ્ટાર્ટિંગ કરીશ ત્યાં સુધી જીનલ પણ આવી જશે. હરિઓમ, જીનલને લઈને આવો, હું સીધી પાર્લરમાં જ જઉં છું, કારણ કે પેલો તૈયારી જ છે આવવાની હો ને. હા, ફાઇનલી આપણા જે બ્રાઇડ છે એ આવી ગયા છે. Good morning.
Good morning.
તો હવે આ છે પ્રિયંકાબેન, જેમના આજે મેરેજ છે અને એમને આજે આપણે બ્રાઇડલ લુકમાં રેડી કરવાના છે. એ ફર્સ્ટ વાર જ આપણા સલોનમાં આવ્યા છે. એ લોકો અમદાવાદ રહે છે, પણ ફર્સ્ટ ટાઈમ આપણા જોડે રેડી થવાના છે અને કાલે રાસ ગરબા માટે એમને રેડી કર્યા હતા. તો એમને પૂછી લઈએ કેવું રહ્યું, કેવું રહ્યું રાસ ગરબા માટે?
ખૂબ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો મારો. મને આશા નથી કે મતલબ આટલું સારું મને મળશે એમ કરીને.
Thank you. First time જ આવેલો, તમને ખ્યાલ જ નહોતો કે?
ફર્સ્ટ ટાઈમ, ખ્યાલ જ નહોતો, કોઈ આઈડિયા નહોતો મને.
Okay, thank you. તો બ્રાઇડલ લુકમાં કઈ રીતનું કરવું છે આપણે?
તમારે જે રીતે બધું તમારા તમારા પર ડિપેન્ડ છે.
ઓ, બહુ મોટી જવાબદારી સોંપી દીધી તમે મને. તો ચલો, રેડી બ્રાઇડલ લુક માટે?
Okay, ready.
જીનલને લેવા ગયા છે. જીનલ આવે ત્યાં સુધી હવે આપણે આપણું કામ ચાલુ કરી દઈશું. આ છે પ્રિયંકાબેનના મમ્મી, અત્યારે ચા પી રહ્યા છે. ચા પી રહી એટલે એમને રેડી કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. કઈ રીતે જોઈએ? બંધમાં જોઈએ કે ચોટલો જોઈએ આપણો? ચોટલો ફાઇનલ. તો એમની મમ્મીની ઈચ્છા પણ ચોટલો બનાવવાની છે. અને આપણા જે બ્રાઇડલ છે એમને શું જોઈએ છે?
ચોટલો મેસી બન.
ચોટલો મેસી બન. ઓકે, તો બંને જણા ચા પી રહ્યા છે અને જેવા ચા પી રહે પછી રેડી કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. આવી ગઈ છે. આવો, ગુડ મોર્નિંગ. અને આપણે આપણું કામ થોડું ચાલુ કરી દીધું છે.
તમે ભલે મોડા આવ્યા, તમારે લીધે બેસી રહેવું પડ્યું ને અહીંયા.
આજે એમના લીધે લેટ થશે નહીં?
હા, તો તમારા લીધે લેટ થશે.
કાલે એ કે કે કરતી હતી.
હવે તમને મંચુરિયન બનાવવા પડશે આજે.
<laughs>
આ તમને મંજુલિકા બનાવવા પડશે.
કોણ?
મારે
હા, એમને સાસરીવાળા બધા તૈયાર થતા જ હશે ને. આ તો એમને બહુ ઉતાવળ હશે, ખટકો હશે ને થોડો.
અમે તો કેટલા દિવસે જોઈશું નહીં? આપણે તો પંદર દિવસ ઉપર થઈ ગયું, પંદર.
હા, વધારે પિયા. આમ તો અમદાવાદથી બધા જોડે જ રહો ને.
હા.
जिंदगी की रंग और तार की खुशबू सब कुछ मिलेगा आपको यहाँ हूबहू। जिंदगी के रंग और तार की खुशबू सब कुछ मिलेगा आपको यहाँ हूबहू। सफर है हमारा खुशियाँ के टूटे देखते रहे बुरशमई फंड्योरे।
જીનલ ક્રિમ્પિંગ કરતી હતી અને અચાનક ખબર નહીં શું થયું, પ્લાન્ટોન પાણી વેળવા જતી રહી. અચાનક હું યાદ આવી જીનલ.
આપણે બૂમો પાડતા સરસ લાગે.
એવું જ સારું કર્યું કે એટલા થાક્યા છે ને કે ક્રિમ્પિંગ ચાલુ છે ને એમને એમ ખુરશીમાં સૂઈ ગયા છે. જીનલ હાચુકલા હોય છે. પ્રિયંકાબેન, ઓ પ્રિયંકાબેન,
મંજુલિકા.
તમે જે ચોઈસ કર્યો તો ને એ છે, જોઈ લો, આ બરાબર છે.
ના, આમે ખબર છે કે તો મોતી મોતી વાળો હતો.
હા, એક પેલો જીનલ આવો ને આવો વ્હાઈટ સ્ટોનમાં છે બેટા.
હા, એ.
આયરો પેલો જોઈ લીધો? એરો ગમે છે કુંદનવાળો?
હમ, એ જોઈ લો. પણ એ બહુ શોર્ટ પડે છે. પછી દુપટ્ટો ને આવી જશે તો ચાલશે કે દુપટ્ટો રેપિંગ મારે છે?
હા, તમે જોઈ લો, આ બી જોઈ લો ને પેલો બી જોઈ લો.
તને શું સેટ તારે મનથી પહેર બેટા. હો.
હા, એક બેટા પેલો વી શેપ વાળો છે ને આવો ને આવો સ્ટોનમાં, એરો બતાવી દેજે એમને.
એક આ છે. એટલે મારે શું, દુપટ્ટો અહીંયાથી આવશે અને બીજી સાડી અહીંયાથી આવશે, તો પછી આ બધું ભારે ભારે થઈ જશે, એવું થશે.
હા, તો બી પેલો ચેક કરી લેવો છે.
હા, એ બી કરી દો. આ રાખજો.
બેન બરાબર છે? Okay done. આ જે લટ રાખી છે ને એ કર્લ્સ થઈ જશે એકદમ ફંકી લુકમાં થોડું. બસ આટલું તો બરાબર જ. હા હા, બસ ને, કારણ કે ચોટલો દેખાવો જોઈએ.
હમ.
ઉડાવે છે ને જીનલ. હવે બ્રાઇડલને રેડી કરી દીધા છે અને એ લોકો અહીંયા આપણા ફાર્મ ઉપર જ ફોટોશૂટ કરી રહ્યા છે, તો તમને પણ બતાવી દઉં અને આપણે ઇન્સ્ટા માટે પણ અમુક વીડિયો, ફોટોઝ અને રીલ્સ બનાવી દઈએ. આપણા ફાર્મની અંદર જે લોકો બ્રાઇડનું જે ફોટોશૂટને છે એ કરી રહ્યા છે.
એનર્જી નહીં, નાસ્તો નહીં કરે ને તો.
નાસ્તો નહીં, રાતનો ખાધો જ નહીં.
ઓહ, એ તો રહેવાનું મેરેજમાં જ બધું. એને પણ સ્ટાર્ટ કરી દીધું છે આપણે ઇન્સ્ટાની રીલ્સ બનાવવા માટે વીડિયો શૂટ. અને હું કરી રહી છું મારું કામ, કચરો વારવાનું, કેમ કે ઘરનું કામ બધું બાકી છે. અને મમ્મી શાંતિથી બેસીને જોઈ રહ્યા. જે ભાઈ છે એમને બુલેટ ઉપર ફોટોશૂટ કરવું છે, તો જઈને બુલેટ બહાર નીકાળ્યું છે. બહુ ટાઈમ પછી બુલેટ સ્ટાર્ટ કર્યું છે. અરાઉન્ડ કેટલા મહિના થઈ જાવ બુલેટ સ્ટાર્ટ કરે?
સો મહિને
સો મહિના. બોલો, લાઈન એવું મૂક્યું છે ને કદી કાઢતા જ નહીં.
ફોટો સેશન માટે પણ
ચલો આવજો, બાય બાય હો, મળીએ. ફાઇનલી આપણા જે આજના બ્રાઇડ છે પ્રિયંકાબેન, એ રેડી થઈ ગયા છે. હવે એમને પૂછી લઈએ કે આજનું એમનું બ્રાઇડલ લુક કેવું લાગ્યું, કેમ કે એમને ફર્સ્ટ ટાઈમ આપણા જોડે રેડી થયા છે. તો પ્રિયંકાબેન, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો અમારા જોડે?
મને ખૂબ જ મજા આવી. મારું ફર્સ્ટ ટાઈમ અહીંયા હતું, બટ એવું લાગતું નથી કે ફર્સ્ટ ટાઈમ છે અને ખૂબ જ મારો સરસ એક્સપિરિયન્સ રહ્યો. મેકઅપ, હેરસ્ટાઈલ બધું જ સરસ કર્યું છે એમણે.
ઓકે, thank you. મળીએ નેક્સ્ટ ટાઈમ તો.
ચોક્કસ.
બાય. આંબામાં લીમડાના પત્તા પણ નાખી દીધા છે.
એ મલ્ચિંગ કહેવાય આને.
આનું મલ્ચિંગ કહેવાય એમ, પાણી જલ્દી સુકાઈ ના જાય ને એ બધું ને.
ઉનાળો છે ને, ભેજ ના જાય.
હા, અને મોર તો બહુ બધું આવ્યો છે, આશા જ નથી કે આટલું બધું આવશે એવું.
કેરીઓ આવી છે લાગે ને.
જો, વાવ, નાની નાની મેંગો આવી જઈ છે. અને અહીંયા ફોટોશૂટ પણ ચાલુ છે. બ્રાઇડ રેડી થઈ અને ઘરે જતા રહ્યા છે અને મારે વાસણ ઘસવાનું અને કપડાં ધોવાનું ને કામ હતું એ પણ પૂરું કરી દીધું છે. અને હવે જે બીજા બ્રાઇડ છે એમનું ફેશિયલ વેક્સ, મેનિક્યોર, પેડિક્યોર ને બધું જે છે એ પણ છે, તો એમનો પણ ટાઈમ થઈ ગયો છે આવવાનો. તો પાર્લરનું હવે બીજું કામ જે છે એ ચાલુ કરી દેશું. એને પણ સ્કૂલમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને રેડી થઈ ગયો છે. આજે શાનો ટેસ્ટ છે બેટા?
ગણિતનો.
તૈયારી કરી દીધી બધી?
હમ. હવ.
ઓકે, હરિગમતાન શાંતિથી જો.
હમ.
હા, અને જો લખાઈ જાય ને ટેસ્ટ તો ફરીથી એકવાર રીચેક કરી દેવાનું.
હમ. હમ.
હા, ઉતાવળ ના કરવાની, શાંતિ શાંતિ લખવાનું. ઓકે, તો ઓમ હવે સ્કૂલમાં જઈ રહ્યો છે અને હું જઉં છું સલૂનમાં. હરિઓમ હો બેટા. પપ્પા, પેલો બુલેટનું કોક કામ હતું ને તો જાવ. હરિઓમ.
હરિઓમ. વેક્સ કરો. તમારે ફેશિયલ કરવાનું હોય ને? કયું કરવું હોય ફેશિયલમાં?
ફેશિયલ માર નહીં
નહીં કરવાનું તમારે? તો હાલ તમારે બોડી વેક્સનું નહીં જ કરવાનું. પેલા બેન પછી આવું.
એ આવે થોડી વાર.
અચ્છા, બસ આટલા બરાબર ને? કમ્પ્લીટ? પાછળ માથું ના માઇન્ડ નહીં ને?
બસ.
હા, જઈ રહ્યા છીએ. જઈને બે ગામમાં છે તો લાવો સાડી કયો છે.
હા, બેસો ને પાંચ મિનિટ, આયા છે જાનવાળા.
હઈ તો વહેલા વહેલા બોલાવી દીધી તમે મને.
આપણે વાતો કરવા બેસો ને યાર.
શું વાતો કરો યાર, હું કસ્ટમર મૂકીને આવી ફટાફટ. તમા તમારો ફોન આવ્યો ને તો ફટાફટ કસ્ટમર મૂકીને હું આવી ગઈ છું.
એ પાછળ જજો ને, મામા હજુ હશે. હા, તો તમારી આજ તો ખૂબી છે કે બધાને ટાઈમ વ્યવસ્થિત આપો છો એમ.
હા,
હા, એટલે
આગળ તમારું.
હા, આ અને બાજુ બંને મારે અમારે.
ઓકે.
જાન આવી ગઈ હતી? તમે આવ્યા ત્યારે આવી ગઈ છે ને?
હા, આવી ગઈ છે.
હા, તો બધામાં અમિત પહોંચશે ને એટલે બધા લઈને આવશે.
હા, મેરેજવાળા ઘરની ધમાધમ.
હા, એ તો બી ઉતારો કે મેરેજની ધમાધમ.
એ જ ને, મેરેજમાં કેટલું બધું કરવાનું હોય.
પેલી થાળી અને આ ચલાવે.
હવે આ જવાના પાછા ક્યારે લેવાના છે?
હવે લેવાના, હવે આપણે જવાના છે.
હવે પાછા લેવાના.
હવે જ્યાં સુધી બુનને વડાવવાનું ત્યાં સુધી રાખવાનું.
ત્યાંથી સાડી આવી છે, હવે અહીંયા પહેરાવી દીધી છે અને ફાઇનલ રેડી થઈ ગયા છે. ફાઇનલી હવે બધી જ અપોઇન્ટમેન્ટો પૂરી થઈ ગઈ છે. કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ હતી, એક મિનિટનો પણ વચ્ચે રેસ્ટ નહીં મળ્યો. જેટલી એનર્જી હતી એટલી પૂરેપૂરી વેસ્ટ કરી દીધી છે આજે. એટલો થાક પણ લાગી ગયો છે, પણ તો પણ મજા આવી. આખો દિવસ રોજ બહુ બધા અલગ અલગ માણસો આવે, એમના જોડે વાતોચીતો કરી અને આખો દિવસ ક્યાં પૂરો થઈ ગયો ખબર જ ના પડી. અને અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે અને હવે હું નીચે જઉં છું અને સવારે ઓર્ડરમાં જવાનું છે, તો એની પણ તૈયારી કરવાની છે. તો સૌથી પહેલાં બેગ પેક કરી લઈશ, કેમ કે કાલનો દિવસ તો બહુ જ બિઝી રહેવાનો છે. કાલે ત્રણ અલગ અલગ જગ્યાએ બ્રાઇડને રાસ ગરબા માટે પણ તૈયાર કરવા જવાનું છે અને સવારે એક બ્રાઇડનું મામેરાનો પ્રોગ્રામ છે, તો એના માટે પણ રેડી કરવા જવાનું છે. તો એ બધી પણ તૈયારી કરવી છે. તો હવે થોડું પાંચ મિનિટનો રેસ્ટ લઈ લો અને પછી બેગ પેક કરી લો અને પછી નીચે જાઓ. આમ ચાલુ ને ચાલુ જ હતું. તો જુઓ, હેરકટ પણ કેટલા બધા કર્યા છે આજ તો આખો દિવસ. અડધા તો પહેલાં સાફ કરી દીધા હતા અને ફરી પણ આટલા ભેગા થઈ ગયા છે. અને ફેશિયલનો જે ડિપાર્ટમેન્ટ હોય છે એ તો જીનલ નીટ એન્ડ ક્લીન કરતી રહેતી હોય છે વચ્ચે વચ્ચે. તો આ બાજુનો પાર્ટ તો બિલકુલ નીટ એન્ડ ક્લીન જ છે, પણ આ બાજુ ટાઈમ નહોતો મળ્યો સરખું કરવાનો, તો હવે થોડું સરખું પણ કરી લઈશ. અને જે અમુક બેગમાં સામાન મૂકવાનો બાકી છે, મોટાભાગનું તો મેકઅપનું જે હોય એ રેડી જ હોય છે, પણ સ્ટ્રેટનર, ડ્રાયર, આ બધી જે વસ્તુ અમુક પેક કરવાની હોય છે, જે સલોનમાં પણ જરૂર પડતી હોય અને ઓર્ડરમાં પણ જરૂર પડતી હોય, તો હવે એ પેક કરી લઉં. સલોનમાંથી હવે નીચે આવી ગઈ છું અને સામાન પણ લાવી દીધું છે. હવે ગાડીમાં મૂકવાનું છે, સવારે મૂકીશું, અત્યારે ઘરમાં જ મૂકી દઈશું. તો જઈએ હવે ઘરમાં. આવતા વેત ટિફિન થમાઈ દીધું મમ્મીના હાથમાં. તન્નાવું કરતા હતા, ભૂલી જતા.
ભૂલી જતો હતા.
અને જય એડિટિંગ કરી રહ્યા છે, એમનું તો કામ ચાલુ ને ચાલુ જ હોય છે. તો ચલો હવે બાહુ કરે છે, જોઈ લઈએ. તમે ટિફિન લઈ લો બારોમાં. અને જય જય ઓમ
મને ખબર, મને અત્યારે ખબર મળી.
હું જોઈ લીધું તી એ હું એ ખુશ થઈ જઈ, એક હજાર સબસ્ક્રાઈબર ખુશ થઈ જઈ.
વન કે સબ પૂરા થઈ ગયા. હમ
હું તો બોલે એક હજાર સબસ્ક્રાઈબર પૂરો થઈ ગયો આટલા ટૂંક સમયમાં, વિશ્વાસ જ નહીં થતો.
એના ઉપર ટિફિન પડી હોય.
હા,
અને મને ગણિત કસરત કેટલા આયા?
કેટલા આયા?
ચાલુ માંથી કેટલા આયા?
અડત્રીસ.
ચાલુ
સાચું કે છે? અને તૈયારી કશી કરી નથી તોય.
એવું.
ઓહો, ચાંબા બાજુ ચોકડું તો ગણિત માસ્ટર છે ને.
હમ ચાલ બારે ખુશ કરશે.
લે તમને, લે અમે તમામ કોંગ્રેચ્યુલેશન કહીએ, તમે ગણિતમાં ચાલીસ માંથી ચાલી લાયા એવું.
હજી આગળ બાકી હે.
અને તમે અમન તો કે કોંગ્રેચ્યુલેશન શાના માટે?
કોંગ્રેચ્યુલેશન્સ. વન કે સબ પૂરા થઈ ગયા.
હા, મમ્મી તો રોધવા બેસી ગયો છે, હું નેચર આવું એટલી ઘડી. એ મમ્મી, એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયો આપણો. હું તો ખુશ ખુશ થઈ જઈ, જઈને કીધું, કારણ કે મેં તો હવારોનો મોબાઈલ જોયો જ નતો, પણ આપણી યુટ્યુબ ફેમિલીના લીધે આપણો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયો. હા, લા હું બનાવી દઉં રોટલી, હેડો તો એ ખાવા બેસો. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે શિયાળાની અંદર સ્કિન બ્લેક પડવાના કારણોની. શિયાળાની અંદર વાતાવરણ એકદમ ઠંડુ હોય છે અને ભેજની કમી હોય છે, જેના લીધે સ્કિન ડ્રાય પડતી હોય છે અને બ્લેક પડી જાય છે. શિયાળામાં આપણે પાણીનું પ્રમાણ પણ ઓછું લઈએ છીએ. ઓછું પાણી લેવાને લીધે તેમજ યોગ્ય મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ ન કરવાને લીધે તેમજ વધારે પડતા ગરમ પાણીથી ફેસ વોશ કરવાથી પણ સ્કિનનો જે કલર હોય છે તે ડાર્ક થતો હોય છે. ઓઇલી સ્કિનવાળા લોકોની અંદર આ પ્રોબ્લેમ ઓછો જોવા મળે છે, પણ ડ્રાય સ્કિન હોય એ લોકોને આ પ્રોબ્લેમ વધારે જોવા મળે છે. શિયાળાની અંદર આપણે જે ધૂળ માટી ચોટે એને લીધે સ્કિન ઉપર ડેડ સ્કિન જમા થઈ જતી હોય છે, જેને લીધે પણ સ્કિન બ્લેક પડે છે. અને વિટામિન સી અથવા તો એની કમી હોય તો પણ જે સ્કિનનો કલર હોય એ ડાર્ક થઈ જતો હોય છે. તો આજનો આખો દિવસ સલોનમાં જ પૂરો થઈ ગયો અને બહુ ખુશ છું આજે, કેમ કે આપણા એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને તમારા બધાનો સપોર્ટ ખૂબ મળ્યો. અને આશા કરું છું કે જલ્દીથી જલ્દી વોચિંગ ટાઈમ પણ પૂરો થાય તમારા બધાના સપોર્ટના લીધે આપણો જે સબસ્ક્રાઈબરનો જે ગોલ હતો એક હજાર, એ પૂરો થઈ ગયો છે અને જલ્દીથી જલ્દી વોચિંગ ટાઈમ પૂરો થાય એટલા માટે આપણા જે વીડિયો છે એ આખા જોવાના રાખો, જેથી કરીને જલ્દી વોચિંગ ટાઈમ પણ પૂરો થઈ જાય. અને આપણા વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.